ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું નવનિર્માણ સુરતના નવાલથાણ પોલીસ સ્ટેશનનું ઉદઘાટન અને લોકાર્પણ જનભાગીદારીથી બે કરોડના ખર્ચે બનેલા અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું જનભાગીદારીથી બે કરોડના ખર્ચે અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે શનિવારે કરાયું હતું આ અવસર પોલીસ ભવન ખાતે રાજ્યના ટ્રાફિક પ્રથમ ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમનું પણ ગૃહમંત્રીએ લોકાર્પણ કર્યું હતું સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ આઠસોસીટીવી થકી રિયલ ટાઈમ સુપરવિઝન અને ડેટા મેનેજમેન્ટ તેમજ ચોપન પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા સૂચના આપી ટ્રાફિકનો નિકાલ કરાશે આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષ સંઘવે જણાવ્યું હતું કે ગુનેગારોના મનમાં ડર અને સામાન્ય નાગરિકના મનમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે સાથે તેમણે કહ્યું કે પોલીસને આપેલી લાઠી ગુનેગારને પાઠ ભણાવવા માટે છે તેનો આવશ્યક ઉપયોગ કરજો વધુમાં તેમણે કહ્યું કે કોઈ મદદ માટે પોલીસનો સંપર્ક કરે ત્યારે તેમને પ્રેમપૂર્વક આવકાર આપવો જોઈએ સ્કૂલ કોલેજની નજીક મેડિકલ સ્ટોર્સમાં નશામાં ઉપયોગમાં લેવાતી દવાઓ વેચનારને પકડવા ગુજરાતભરમાં પોલીસે ઝુંબેશ ખાતરી હતી જેમાં સાત હજાર થી વધુ મેડિકલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું સચિન જયડીસી માં સૌથી મોટું પોલીસ સ્ટેશન બનશે ગૃહમંત્રી કહ્યું કે સચિન જઈડીસી સજ્જ પોલીસ નિર્માણ કરાશે હાલમાં જયડીસી પોલીસ સ્ટેશન જે જગ્યા પર છે ત્યાં નવું બનાવવા માટે જગ્યા ફાળવણી કરી દેવાઈ છે આગામી દિવસમાં સ્ટેશન બનાવવા તૈયારી શરૂ કરાશે સાથે બે મહિનામાં ટેક્સટાઇલ પોલીસ સ્ટેશન અને અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન પણ બનાવાશે